તારીખ 23/5/24, આજ પૂનમ. અમે અને ચકુભાઈ બે પૂનમના દર્શન કર્યા દ્વારકાધીશના, જે ડબ્બાસંગથી કરી અને છેક દ્વારકાધીશ સુધી વિડીયો બનાવેલો છે, તો જુઓ ભાઈ, અને ઈચ્છા થાય તો લાઈક કરવું અને મારી ચેનલ છે યુટ્યુબની અંદર તેને સબસ્ક્રાઈબર કરવું. જય દ્વારકાધીશ. અને ચક્કુભાઈ પૂનમ ભરવા જતા હોય એટલે અમારા ભેગો પાછો માણ એક તો લોટ હોય હો, એ ઘરેથી બાંધીને લઈ આવવાનો અને પછી ગોમતી ઘાટની અંદર મચ્છીને નાખવાનો 13 કિલા જેવો, અને બીજો નાગેશ્વર નાખવાનો 13 કિલા જેવો. 20 કિલો લોટ હોય, બીજું પાણી પડે એટલે કમસે કમ 25-30 કિલો જેવો માલ તો થઈ જ જાય. શું કહો ચકુભાઈ?
હા.
અમારે લોટ બાંધવાનું કામ હાલે છે, ચકુભાઈ લોટ બાંધે છે. બોલો ચકુભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો ચકુભાઈ, જય દ્વારકાધીશ. ચકુભાઈ હાલો, ઉપડી ગયા છે હો પૂનમ ભરવા. ડબ્બા આંગથી જાય એટલે સીધું કાનવેડી આવે. હવે અહીંથી રસ્તો સારો આવી ગયો ચકુભાઈ, હવે સીધું કાનવેડી. હાલો આવી ગયું કાનવેડી હો. સરસ હો, ગામનું આ બસ સ્ટેન્ડ છે, ગામ આખું અહીં બેઠું હોય ભાઈ, ભલે થઈ જાય. સરસ જગ્યા છે સામે મતિયા દાદાની, અને અહીંનો મેં પેલો વ્લોગ બનાવ્યો હતો અને બીજો વ્લોગ માથે માં મારી કુળદેવી આશાપુરાનું મંદિર છે, જે સામે પવન ચરખો દેખાય ત્યાં. જય મતિયા દાદા, જય મા આશાપુરા. હાલો અપિયા આવી ગયો ભાઈ, આ નિશાળ અપિયાની, અપિયા ગામની શરૂઆત થઈ ગઈ હો ભાઈ. અપિયા ગામ મહાદેવી આવી ગયો ગામ ભાઈ. આવી ગયું છે હવે આયર સીણ, અને અહીંથી સીધું ખંભાળિયા. ખંભાળિયાની શરૂઆત થઈ ગઈ છે, દેખાય તે ખંભાળિયા. હાલો આવી ગયો છે હો હાઈવે, લાલપુર બાયપાસ ચોકડી વાળો, સીધો લાલપર જાય ને આમ જાય દ્વારકા વાળો હાઈવે ઉપર ટચ થઈ જાય. હાલો આવી ગયો લાલપુર બાયપાસ ચોકડી, માથે જાય હાઈવે. હમણાં અમે નીચેથી ઉપર ચડી જાઉં સીધા. ખંભાળિયા માર્કેટિંગ યાર્ડ, દેવભૂમિ દ્વારકા. હાલો સીધા દ્વારકા હો ખંભાળિયાથી. ખંભાળિયામાં સીએનજી પંપ છે, જ્યાં જબરજસ્ત ગીર્દી હોય છે અહીંયા. પૂનમના તો કોઈ દી આવું જ નહીં, કોઈ ફરવા વાળા હોય એને.
અહીંથી વરાય સમર્થ ધામ જવાય છે, નવી મોવાણા. બહુ સરસ જગ્યા છે. અમે ને ચકુભાઈએ બ્રેક માર્યો છે, રસની એક મોજ માણી છે. શું કે ચકુભાઈ? ટીટોલીનું પાટિયું છે આ. હલો ચકુભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવી ગયો લીમડીનું પાટિયું. આવી ગયો દ્વારકા, નીચેથી રેલવે. આવી ગયો દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય અખિલ બ્રહ્માંડના માલિક, જય દ્વારકાધીશ. જય અખિલ બ્રહ્માંડના માલિક. કરજો બધા મારા ભાઈ દર્શન. જય દ્વારકાધીશ. તારીખ 23/5/24, આજ પૂનમ. કરો બધા મારા ભાઈઓ ગોમતી ઘાટના દર્શન. અને ચકુભાઈ અમારે મચ્છીને લોટ નાખે છે. જય દ્વારકાધીશ. આપણો હેતુ કાંઈ ઓલો નથી હો કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, માત્ર ને માત્ર દેવદર્શન કરો. જય દ્વારકાધીશ. તમે દેવદર્શન કરશો તો અમને એમ થાય કે ધન્યતા અનુભવશું. જય દ્વારકાધીશ. ગોમતી ઘાટ છે, સરસ અહીંનો નજારો છે. પૂનમની વીર હવે જવામાં છે અને ઘણા પણ માણસો અહીંયા છે. તો જય ગોમતી ઘાટ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. નાથ દ્વારા ભગવાન શિવ કરજો બધા ધજાના ધણીના દર્શન. જય દ્વારકા. પૂનમ હોવાથી ટ્રાફિક છે જબરજસ્ત, કાંઈ ઘટે નહીં. અને દ્વારકા તો દ્વારકા હો ભાઈ. જય દ્વારકાધીશ.